સાંભળો, આપણા મુખિયાએ આપણો ઓર્ડર આલ્યો છે, તે શિકાર ખોડી આવવાનો છે. શિકાર ખોડી હોજા જશન મનાવવાનો છે. ચલો, સાવધાન.
એ હારું. શિકાર રોકન છે લ્યો.
ખોરવાનું કીધું છે તો શિકાર ખોરવો કાઠો છે. શિકાર છો કન મળશે? આ જંગલ આખું ફરી વળ્યા ને ભાઈ, ભેંસ ભેંસ, બકરો તો બકરો, જે સાદું અટી છે લઈ.
પાડી ગયો છું અને એ એ વાઘ શાંતિથી શાંતિથી આલામોલ કર્યા વગર ઓય બેઠ્યો છે, પાડી દેવાનું છે. ચલો કૂદી પડો. હાફુ હાફુ હાફુ.
દબાવ્યું છે, પકડી લો લે, દબાવ્યું છે, દબાવ્યું છે, પકડી લો, આગળ પકડી લો, આગળ આગળ
લઈ લે આમાં.
અમને ફોટો પર
દબાવ, બાંધી દો, દોયડાથી બાંધી દો, દોયડાથી બાંધી દો,
બસ
બાંધી દો.
લોહેલા લોહેલા મિત્રો, કે આપણે શિકાર બહુ મોટું પાડ્યું છે.
પાડી દીધું છે.
લો હમાચાર મોકલા દો.
ચલો,
ચલો સરકાર સંભળાવો.
મારો મોટો વાઘ.
આજે તો મુખી જશન મનાવશે.
અરે આ તો મુખી રાજી થઈ જશે.
ચલો, અને ખુશ થઈને મસાલો ખવડાવશે.
મુખી ખુશ થઈને બધાને મસાલા ખવડાવશે. રાગે વાઘ પાડે છે તે લઈ લો, રાગર રાગર હાથવીને.
એ બુધાલાલ ખવડાવશે.
આજ તો મુખી જશન મનાવશે.
ચલો, હાપુ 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 હાપુ.
જશન મનાવશો.
મુખી,
સમાચાર કરો કે વાઘ મારીને લાયા છીએ, જશ્નની તૈયારી કરો.
મુખીના જૈન કહીને આવું છું.
એ લાવો લાવો, ઉતારો.
મુખી ઉતારો ઉતારો, આગળ આગળ મેલો.
ઉતારો. રાગર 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 રાગર.
બચ્ચાને સાઈડમાં કરો.
સરદાર મુખી, સરદાર ઉભા થો, ઉભા થો, ઉભા થો. અરે શિકાર મોટું દૈત ઉપાડી લાયા છે.
શું લાયા શિકારમાં?
અરે મોટો વાઘ ઉપાડી લાયા છે, જોઈ લ્યો. શિકાર લાયા છે વાઘ, જોઈ લ્યો.
આખા તબેલામાં ચાલે એવો છે કે જેનો
અરે આખા કબીલોમ ચાલે એવો છે, જોઈ લ્યો.
બચ્ચું તો નથી લાયા ને?
ના જોઈ લો, બે છે બચ્ચા હંગાત.
ચલો પેલા મને તપાસ કરવા દો, પછી તમારા ચોપડા તોડી નાખે.
ચલો
મારું તીર નહીં,
એ લાવો.
તીર બગડે ને કે તીર કઈ આ લાયા છો?
હોવા
હું લે લો બોલાજો બધાન, જલ્દી આમ ચાલ, પેલા કરો એ પકડો. જબરજસ્ત લાયા છો. આજની તમામ તમારું ખાવા પીવાનું જશ્ન મારા તરફથી છે. જશ્ન મનાવો. હું અહીંયા બેહીને જોઈશ, પછી આપણો પ્રોગ્રામ ચાલુ કરીશું. મનાવો જશ્ન. બસ હવે બંધ કરો, તમારા જશ્નમાં કોઈ સર આવતો નહીં. બીજું બધું કામ ચાલુ કરો. અરે જલ્દી આ તૈયારી કરો અને બે જરા તપાસ કરો છે, તારો કોઈ આવતું તો નહીં કે? તૈયારી કરો જલ્દી, મને ભૂખ લાગે મોરી, નકર તો પેલા પહેવા જ નહીં દે તો મને કઈ ના. બે જણ જલ્દી
એ સરદાર,
તૈયારી કરવાની કીધું છે, ચલો
ચલો.
જા, મધરો લઈ આ જલ્દી ફટાફટ.
જી મુખી.
અને તું જલ્દી કર, વાર ના કરતો, મને જોરથી ભૂખ લાગી હે.
હું લઈ આવું છું મુખી.
તું ફટાફટ, કોઈ કોમ નો નહીં, જલ્દી આય.
હા, પેલો ડબલું છે જે ગેલડિયું
પેલું પડી રહેતું તો આખું ભર લાય.
જસનમાં માટે મધરો મધરો મંગાયો છે, તે હું જઈને લઈ આવું. હા, ફૂ ફૂ.
અને જો વચ્ચે બતાવો.
જો ઇન્સ્પેક્ટર ભગાભાઈ અને ઇન્સ્પેક્ટર રાકેશભાઈ તમે અને ઇન્સ્પેક્ટર પેલા કિરણભાઈ, તમને એક ઓર્ડર આપવામાં આવે છે કે આપણે જંગલી જંગલમાં જવાનું અને જંગલમાં જઈને અને આ આપણે જે કાલના દિવસમાં જે મેલ પડ્યો છે આ બે ત્રણ દિવસનો કે જંગલી લોકો આપણા જંગલમાંથી પ્રાણીઓનો નાશ કરે છે, દિવસે દિવસે શિકાર કરે છે.
હા બોલો. હા. હા, ઓવા શિકાર કરે છે, હા.
તો તમે જંગલમાં જાઓ અને બધા જ કબીલાવાળાઓને જેટલા હોય એટલા હાથમાં પકડી લાવો તથા મારી નાખો, એટલું તમે કામ કરો, બરાબર છે? તો તમને તમારી સેફટી માટે આ એક વીઆઈપી બોમ્બ આપું છું, તો તમને જ્યારે તમે મોટા સંકટમાં હોય ત્યારે જ આનો ઉપયોગ કરજો. હાથમાં ને હાથમાં ના ફૂટે એનું ધ્યાન રાખજો. ન બોલો ઇન્સ્પેક્ટર ભગાભાઈ.
માધુભાઈ, આ તમે અમને શું આલ્યું?
હા, આ જંગલમાં સ્પેશિયલ ફોડવા માટેના બોમ્બ છે,
અત્યારે આ શું કરવા આલ્યું?
એ ગન મશીન છે, એકથી લઈને વધારે સંખ્યામાં છૂટી પડે બાહુબલીની જેમ તો ઢુ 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 કઈ મંડી પડવાનું.
હા હા, તો તો પાછા
આવી રીતે
હા,
આ ફોડ આર્ય ફોડતા ફોડતા વાર લાગે, એના કરતા આર્ય ડૂડું કરીએ તો.
આવી રીતે કરવાની મેલવાળા.
ધ્યાન એટલું રાખજો, તમારે ગમે જેટલી ટ્રેનિંગ આપી છે એ ટ્રેનિંગ બધી જ જૂઠી પડશે, કારણ કે જંગલી લોકો છે, અહીંયાથી ભાલો મારશે એવું સીધું તમારા દિલમાં ઘૂસી જા. ધ્યાન રાખીને કામ કરજો, નકર તમારી લાશો હોધવા મારા હોધવાને કરવું પડે એવું કરતા નહીં. તઈને જણોનો મારો ફૂલ ઓર્ડર છે.
ભલે.
જાઓ શિકારીઓને પકડીને ઓય લાવો. ત્યાં સુધી કિરણભાઈને બોલાવું છું, ત્રણે જણા જઈને બધા જંગલી લોકોને પકડીને લાવો. તમને જોરદાર ઇનામ મળશે અને પગારમાં તો બબે લાખ રૂપિયા પગાર વધી જા, ચિંતા કરતા જ નહીં.
ઓહો, ના ઈ કા અને ઈ કા પા જોઈ જોઈને પ્લે કરજો.
ચલો ચલો ચલો
ચલો, હું બોમ્બ મેકી દઉં.
સીધા પકડી.
ચલો.
મારી દેવાના છે.
ચલો, હવે તો બહુ અમને અત્યાચાર કરી લીધો.
પ્રાણીઓનો અત્યાચાર કરને આવો.
આ બધા માણસોને પકડવા. એક આમ જતા રહો અને એક આમ જતા અને
હા સરકાર,
હા સરકાર,
બધાએ મારા પાછળ આવો. બીજા વધેલા તો ક્યાં? આ તો એટલા કાફી છે. ચલો પૈસા લો પણ એમાં તો એ ચેક બે જણા મોકલા, આમ આખી લાઈન ના થઈ જાય. હું પેલા બે ને ઓમ મોકલ્યા, હું કીધું મારા પાછળ કોક હશે, પણ આ તો એટલા જ જહામાં.
પકડી જ લેવા છે.
તો છોડવાના નથી. આજ તો ક્યાં છે બધા એ તો પાડી દેવાના છે બધાને. જંગલી પ્રાણીઓનું મોત કરી નાખ. આ તો મહી જ નાખવાના છે. સરકારને ઓર્ડર આપ્યો છે. આ તો પાડી જ છોડવાના નથી એક કરીને. આજે ક્યાં હંતાના ત્યારે બધા જીપત દેવાને બધા મારીને સરકારને બધું એના મારે જ લઈ લેવું છે. આ તો મારે વિજય પણ લેવું છે.
આ પોલીસની નોકરી ના લેવાય. મારું હારું કેટલો હું તો ખોડી ખોડીને થાક્યો, પણ કોઈ જડ્યું જ નહીં ને. એ ખોડું છે ખોડશે, નકર તો કોઈના મને હોય ઓઠા આરામ કરવા દે ને ભાઈ, એ તો ખોડા કરશે. અરે ર ભગુભા થાકી જાય, તમને ખબર ના પડે તારે તો. ઓહો હો હો, આવા મને ઇનામ મળશે તો આપણને ખબર છે કે ત્રણ જણ સાહેબે મોકલેલા છે, તો અમે ભગુભાના ત્રીજો ભાગ તો મળવાનો જ છે કે ભગુભા તમ તાર ચિંતા કર્યા ને આરામ કરે તો હોગે જહા.
હા, આજ તો જડતા નથી. પેલા ભગુભા ચો જ્યાં? આજે એમને જોઈએ.
અરે મળ્યા,
ચલો, આજે તો એમને પણ મોકલ્યા છે, તો એ ચા જ્યાં?
ચલો જોઈએ ક્યાં છે.
ચલો, ભગુભા નો હોજે ચો જઈ રહ્યા?
આ પેલા બે હો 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 પંચોતેર ની નોકરી આટલા આપણે ધોધા કરવાના.
ઓહો હો હો હો,
એ ભાઈ, એ બરાબર
હે, ઉઠ ઉઠ,
શું કરો છો તમે? ખબર પડે? હવે ઊંઘવા આવ્યા છો?
અલ્યા ભાઈ
ઉભા થો, ઉભા થો જલ્દી,
તમારે એટલા ઇનામ લેવાનું છે?
ભાઈ
ઉભા થો, ઉભા થો.
ભાગ લેવા આવ્યો ને બધા.
પેલા જંગલી લોકોને શોધવાના છે, ચલો જલ્દી.
ચલો
આ હાઈઠ હાઈઠ રૂપિયા વાળો મારો હું દાદાગીરી કરતા ભગુભા હમું.
ચલો,
આ તો હજી તો તમને ખબર નહીં ભગુભાની તો.
જોડી પેલા વીઆઈપી બોમ્બ રાખો.
અરે આ ફૂટ્યા કરા.
ચલો, આજે તો જંગલી લોકોને શોધવા જ છે.
અને બધા હંગત ફરો, બધા હંગત ફરો, નતર પાડી દો, માર દે. એ એ જોજો, પાડી દો પાછા.
ઓ જોજો જોજો ભગુભાઈ, તમે પડો.
હાફુ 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 બાબા હાફુ સવા 이거 하기 좋아. પકડવાનો છે. હાફુ શિકાર પકડવો, શિકાર ચોકન છે. હવે નહીં હોય તો હું બોલું શિકાર નથી આટલામાં. આગળ જવા દે મને, શિકાર નથી હોય. હાફુ હા હાફુ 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 હાફુ. હારું ઓ આઈસ કોક આવે છે લાગે છે, કોક સખારું આવે.
છોકરા આગળ તો તો આટલા કોક બેહરેલું છે.
એવું તો કોઈ શિકારી આપણે નહીં પકડે, આમ ખોરવા પડશે જોન ત્યાંથી, નકર સાહેબ આપણા પાસે એવું કહે કે તમે ચો જતા, શિકારીઓને પકડવા પડશે ગમે તે રીતે.
પણ આપણે ખાસું હોજુ પણ મળે નહીં એ વાળા તો અહીંયા ખબર નહીં પડતી. પાછું આપણો પાછો રાઉન્ડ મારવો પડશે.
ચલો હવે આપણે બધા શોધવા જઈએ હવે. ચલો આમ બે રે મેન નહીં આવે.
હવે તને સાથે મળીને આપણે શોધીએ. ચલો,
એવું લાગે છે કે આ દરોગા સાહેબ આયા છે, એ શિકારીયા બધા કબીલા વાળાને કહી દેવું પડશે કે આપણને ખોરવા આવી ગયા છે શિકારીઓને, જલ્દી જવું પડશે.
એક છેલ્લો ડાયલોગ મળે. ચલો.
ભાડે નહીં નામ કહીને જવું પડશે, નકર ભાડી રાત મને હોય પટાઈ દે. અને કેવું પડશે.
આટલું બધું નાશવા નહીં ને કે શિકાર હાથમાં નહીં આવે તો આળા થઈ ગયો હતો.
તમારે પકડવાનો હોય તબેલામાં રહેવું હોય તો, નકર કાઢી મૂક્યો તબેલામાંથી.
તને લ્યો નો દોડા તો દે, લ્યો નો મુખ્ય હાબુ હાબુ.
એ કબીલા વાળો, એ કબીલા વાળો, એ દોડો જલ્દી, પેલા દરોગા સાહેબો આવી ગયા છે, જલ્દી દોડો, નકર પાછો પાછો દોડો, દરોગા સાહેબ આયા છે, આ આગળ આયા છે, જલ્દી દોડો, હું પડે ઢેસાને તૂટી ગયા છે મારા, જલ્દી દોડો.
કઈ સાઈડ આયા? આપણા માણસોને સંદેશ કરો, એમને ઉડાડી મેલો તારે.
વાહ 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 વાહ.
લો.
સરદાર વાગી સાને તમે
હપ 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 હપ. બોલો સરદાર.
આપણા ત્યાં હવે આપણા શિકાર કરવા બંધ કરવા માટે સરકારી માણસો આવે છે, તો તમે એમને ખોરો, જો મળે તો એમને મારી નાખો. ફૂલની કોઈ જાતની કોઈ શરમ રાખ્યા વિના ઉલારી જ મેલો, તીર મારો, બોમ્બ ફરો, પણ જીવતા જવાને જેમ વાઘનો શિકાર કરો છે એમ એમનો શિકાર કરી લેતા આવો. ત્યાં તો જેવો વાઘ મારો છે ને એવા તમને મારી નાખીશ હું. જલ્દી કરો.
મુખી બાપાની જય,
કબીલા સરકારનો જય.
આપણો ટાઈમ બગાડીને કોઈ મતલબ નહીં. એક સરકારી ગોળી બગાડી દો ને ચોક હશે તો નીકળી જશે એરિયા.
હમણાં હાલ જ એક ગોળી તો હું હાલ ફોડી નાખું છું.
ફોડી નાખો જલ્દી તમારું.
બંદૂકની ગોળી નહીં ફોડી, બોમ્બ ફોડો તો ખબર પડે. ભડા
અને એકલા જો હમારે
ઓહો ઓહો સરકાર, આ તો બધા ઘણા બધા લોકો છે. જલ્દી જલ્દી આક્રમણ કરી નાખો.
આપણે ત્રણ જણા છીએ, મારી નાખીએ આપણને.
આમો
આક્રમણ! સરકાર, બધા આવી ગયા છે.
આક્રમણ ચાલુ થઈ ગયું છે, બોમ્બ ફૂટવાના ચાલુ થઈ ગયા છે.
ચલો સરકાર, બધે આક્રમણ થઈ ગયું છે. ચલો ચલો.
આક્રમણ!
માસ.
આક્રમણ કરો,
આક્રમણ!
તીર લાવો જલ્દી, તીર લાવો, તીર પટી ગયો છે. કરવું હોય તમારું તો આ કબીલામથી નીકળી જાઓ, કો તો મારો કો તો મારી નાખો. જલ્દી હોયથી જોઈ અને પકડો ને મારો. હટો, આજે ખાવાય નહીં પહેવાય દઉં તબેલામાં.
એ બંદૂકો છે યન પાસે.
તમારે ફોન બોમ્બ ને બોમ્બ બધું છે, હુમલા કરો. લે તીર મારું લઈ જાઓ. આ તીર દસ જણાને કેંગાતી વચ્ચે પકડો.
એવું સાહેબ પેલા ધોકો લઈને હેડ્યા, મહી નાખશે તમને.
આ તો જંગલી હોતો છે.
આ ખબર નહીં પડતી, બોમ્બ ના બોમ્બ ના તીર કોમઠો છોડે. હા,
માધુભાઈ, તમને ચો ખબર છે, જો આમ કરીને ફરશે ને એક તો ત્રણની ત્રણ જણા ભૂઈ પડશે.
આ જોજો તમે, આપણે ત્રણ જણા છીએ ને એના કેટલા જણા છે?
ને જે કરવું એ કરો, તમ તાર ગોળીઓ મારો, ગમે તે મારો, પણ જીત આપડે જોવે.
તો સરકાર, તમે શું કરવા આયા છો? ઓય ઊંઘી રવા આયા છો?
માર તો ઊંઘે, માર તો ચા પીને ઊંઘવાનું છે. તમે તમારું કામ કરો ફટાફટ.
સરકાર,
આઈ જો, જોવું હોય તો હોમ ખાતી આઈ જો.
સરકાર એકને પતાઈ રાખ્યો છે.
સરકાર.
એ ગયો ગયો.
અરે
હો, બીજો પાડી દીધો છે, બીજો પડી ગયો છે, જલ્દી ચલો.
કરીને હુઈ જો, ઉપાડી લે એમને, હુમલો કરા જબરજસ્ત. અને પેલા બે કેમ હુઈ રહ્યા? હા હા હા, મોય લડવા જાય મતો તો હુઈ જા.
હા સરકાર.
ઊભા તમે લો પાટો ઊભા કરાવ્યો ને બેને. તમે એને બેને ખાવાનું બંધ આપતી, તમે હુમલો કરો એમના જલ્દી.
ખબર મારે લડવા તમારે ખબર નહીં તો સરકારી માણસો છે, તને ખબર પડી જશે.
સરકાર,
આ ભગાભાઈને મહી નોખ્યો.
ઓ સરકાર, તો બધા મરી ગયા છે.
જીતી ગયા, જીતી ગયા. મુખી છે, ખાલી મુખી બાકી.
મુખી રહી ગયો છે.
પકડી લે એને. હવે તો આપણે પહોંચી વળશું.
ચલો મુખીને મારવા.
હવે મુખીને પતાવી દીધી, આપણે પતાવી લેવાનું છે કે પછી.
હે હે ભગ
આ મુખી રહ્યો. ચલો બેસી જાઓ.
એ બાલાભાઈ,
વગર બધી વાત કરજો. તમે શું આ પેલા જેનો જેનો છોકરાને ભી ઊંઘાડો એમાં તમારી તાકાત બહારની વાત છે. મને તમે હાથ અડાડ્યા વગર જે વસ્તુ કેવો કે તમારી જેલ મને બે દાડા નહીં હંગરી હક. ચલો હું આવું તમારા હંગાથી. આ તો પેલો છોકરાને ફોલાઈને તમે મારે
એ મારા ગોળી.
ચલો.
આ વિડીયો ખાતર મનોરંજન ખાતર જ બનાવેલો છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. કોઈ પણ ખામી હોય તો કમેન્ટ કરજો, બરાબર? બાકી શેર તો જરૂર કરજો. આ અમારા તમામ મિત્રો એટલી તમારો મહેનત કરી અને તમારું મનોરંજન ખાતર આ વિડીયો બનાવેલો છે, તો થોડો સપોર્ટ આપજો તમે અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.